હું કેતન હિરપરા. સરકારશ્રીને અમારી એવી નમ્ર વિનંતી છે કે એક જુનાગઢની અંદર જોશીપુરા વિસ્તારની અંદર ડાયમંડ ઉદ્યોગ આવેલો છે, જ્યાં પંદર હજાર કારીગરો પંદર હજાર કારીગરો અહીંયા કામ કરે છે, રોજીરોટી કમાય છે. સાથે જ બસો થી ત્રણસો શેઠિયા પણ છે, જે આજે હાવ મૃત હાલતમાં જ પડ્યા છે એમ ગણો તોય વાંધો નથી, કારણ કે ટોટલિંગ હીરા ધંધો અત્યારે હાવ જે વીસ ઘંટી હકાવતા તે આજની તારીખમાં બે બે ત્રણ ત્રણ ઘંટી હકાવવા માંડ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે બને એટલું જુનાગઢ તરફ ધ્યાન દે. બસ આજ મારું કહેવું છે. અને આગળથી જે કારીગરોએ ફોર્મ ભરેલા છે જે સહાય માટેના, એની ઉપર પણ પર્સનલ પૂરું ધ્યાન આપે, કારણ કે હજી અહીંયા જુનાગઢમાં કોઈને સહાય પહોંચી નથી. અહીંયા ઉદ્યોગ સેન્ટરમાં અમે આપેલા છે બધા એ ફોર્મ, છતાંય ઉદ્યોગ સેન્ટરની અંદર હજી જોવામાં પણ આવ્યા નથી. એ ફોર્મ કોઈ પણ હજી જોયા પણ નથી કે કેવા ફોર્મ છે. બધા કારીગરોએ બે બે દિવસના ટાઈમ ખોટી કરીને એ ફોર્મો ભરેલા છે. જ્યાં ત્યાંથી કાગળિયા ભેગા કરીને બે દિવસની અંદર અમારા આંબાવાડી વિસ્તારના આંબાવાડીના પ્રમુખ શ્રી વિજયભાઈ રાણપરિયાએ આ બધી જંગી મહેનત કરી હતી અને બધા કારીગરોના ફોર્મ લીધા હતા અને સાતસો થી આઠસો કારીગરોએ ત્યાં ફોર્મ ભરીને દીધેલા હતા. પણ એની નામે હજી મીંડું છે. કોઈ પણ પ્રકારનું ઉદ્યોગમાં કોઈ પણ પ્રકારનું ધ્યાન સરકાર તરફથી દેવામાં આવ્યું નથી. જુનાગઢ એક જોશીપુરા વિસ્તાર હીરાનું હબ કહેવાય છે, જ્યાં પંદર હજાર કારીગરો કામ કરતા હોય તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે બને એટલી વહેલી તકે આની ઉપર એક્શન લે, ધ્યાન દે, ક્યાં અટવાનું છે આ જાહેરમાં કહે તો અમને પણ ખબર પડે કે અમારું ક્યાં ભૂલ છે.
સાહેબ, બિપિનભાઈ ઠુમર બોલું છું. અહીં આંબાવાડીમાં મારું નાનું એવું યુનિટ ચાલે છે અને અત્યારે મંદીનો માહોલ પણ ગજબનો છે. કારખાના હજી ચાલુ થયા નથી અને જે કારીગરોને વિતરણ સહાયના ફોર્મ ચાલુ કરવામાં આવ્યા, જેમાં હજી સરકારે આ બાબતે જુનાગઢ પ્રત્યે ધ્યાન આપ્યું આપ્યું નથી.
શું માગણી શું છે ખાસ?
કારીગરો માટે જે વિતરણ સહાય ફોર્મ કર્યા એને પહેલા તો સુવિધા જે પૈસા મળવા જોઈએ મળવા જોઈએ અને યુનિટો માટે જે અત્યારે સરકારે સહાય કરવી જોઈએ કે જે કંઈ તે કરવું અને ફરી પાછી ધમધમતું કરવું એવી અમારી અપેક્ષા છે.
કેવી તકલીફો પડે છે?
ગજબની તકલીફ છે. અત્યારે ચાલીસ થી પચાસ ટકા કારખાના બંધ છે.
મારું નામ રાબડિયા અરવિંદ છે. આજે આંબાવાડી, જુનાગઢ આંબાવાડીમાં હીરા ઉદ્યોગ આવેલો છે. હીરા ઉદ્યોગ એટલે સૌરાષ્ટ્રની જીરા જીવાદોરી સમાન છે અને આપણે એક મોટામાં મોટો ઉદ્યોગ પણ કહી શકીએ એમ છે. પણ અત્યારે હાલ જે મૃતપ્રાય પડેલો છે, અત્યારે ચાલીસથી પચાસ ટકા જેવા કારખાનાઓ બંધ છે અને કારખાનાઓ બંધ છે એના હિસાબે કારીગરો બહારના આવે છે, અહીંયા આવી નથી શકતા, કામ નથી કરી શકતા અને કામ નથી કરી શકતા એના હિસાબે નાના નાના જે યુનિટો છે, નાના નાના ઉદ્યોગો છે, કોઈ દુકાનો ચલાવે છે, એ લોકોને પણ એવડો જ પ્રશ્ન છે કે આજે જ્યારે એ લોકો પાસે હીરાઘસુ પાસે પૈસા નહીં હોય તો અહીંયા વાપરશે ક્યાંથી? તો અત્યારે બહુ મોટો આર્થિક પ્રશ્ન વધી ગયો છે કે માણસો પાસે પૈસા નથી અને પૈસા નથી એને હિસાબે માણસો કોઈ ખરીદી કરતા નથી અને જેને હિસાબે પોતાના ઘર ચલાવી શકતા નથી એવી પોઝિશન છે. જો છોકરાઓની ફીઓ ભરવામાં પણ પ્રશ્ન છે. દિવાળી પહેલાં ત્રણ ચાર મહિના પહેલાં જે ફોર્મે ભરાણા હતા, આપણે સરકારશ્રીની જાહેરાત હતી કે હીરા ઉદ્યોગને આપણે થોડી સહાય કરશું, પણ એ ફોર્મનું પણ હજી અત્યાર લગીમાં કોઈ સ્ટેટસ છે નહીં. એ ફોર્મના પૈસા પણ આવ્યા નથી. સુરતમાં અત્યારે કેમ આપણે જે સરકાર દ્વારા હીરા ઉપર પૂરતું પ્રોત્સાહન ધ્યાન આપવામાં આવે છે અને એને અવારનવાર અનેકો પેકેજ આપવામાં આવે છે, તો આજે અમારી માંગણી એવી છે કે ભાઈ જે સુરતમાં તમે કરો છો તો નાના નાના યુનિટો તો બધે છે, તો હીરાનો ઉદ્યોગ છે સમગ્ર સાથે સંકળાયેલો છે. આજે અહીંયા જે હીરા ઘસાય છે એ પણ સુરતથી જ આવે છે, તો જ્યાં ત્યાં તમે જે સહાય કરો છો એ જ સહાય અહીંયા પણ કરવામાં આવે અને અહીંયા પણ ઉદ્યોગ પાછો ધમધમતો થાય એવું આયોજન કરવામાં આવે.